બધા લોકોને એક ફાસ્ટ લાઈફ જોઈએ છે. ફાસ્ટ પૈસા આવવા જોઈએ, ખાવામાં ટાઈમ વેસ્ટ ન થવો જોઈએ, એટલે ફાસ્ટ ફૂડ લાવ્યા. આ રોગ કોને થવાના? પીઝા, પાસ્તા, પાણીપુરી વાળાને, હે? બાકી રોટી, સબ્જી, દાળ, રાઈસ વાળાને કાંઈ વાંધો નથી. ફાસ્ટ ફૂડ લાઈફ આવી એટલે રોગ આવ્યા. જ્યાં વાત ખોટી લાગે ને પાછી આપી દેવાની છૂટ છે. ફાસ્ટ ફૂડ આપણે લાવ્યા એટલે રોગ વધ્યા. ફાસ્ટ ફૂડ નહોતા, આપણે બાજરાનો રોટલો ને ઘઉંની રોટલી બેમાં જ હાલતા હતા, કાંઈ વાંધો? હો હો વરહ ખેંચી નાખ્યા, બોલો. ચશ્મા નહીં, દાંત ન પડે, હાડક્યામાં કાંઈ વાંધો નહીં, જોઈન્ટ નહીં બદલાવાના. અને આપણે ચાલી વર્ષે આ બધું બદલાઈ નાખવાનું, તોય કે અમે વિકાસ કર્યો છે, અધ્યાત્મના પથ ઉપર છીએ, ભક્તિ કરીએ છીએ, ધર્મનું પાલન કરીએ છીએ, અને સાઠ વર્ષે વૈયા જાય છે. કેવી લાઈફ! આવા આવા જીવનની કલ્પના કરી હતી આપણે? આવો અને સાઠ વર્ષમાં નીકળી જાવ રોગ. દુર્ભાગ્ય છે કે નથી? એસી ને નેવું વર્ષવાળા બેઠા છે અને સાઠ વર્ષે હાર્ટ એટેકથી એનો દીકરો વયો જાય, એવા દાદાને પૂછો છે કે આપણી પ્રગતિ શું છે અને આપણી અધોગતિ શું છે.